હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. આજે હું તમારી સાથે શેર કરવાની છું, ગણેશ મહોત્સવ ચાલે છે તો લાડુની રેસીપી. પરંતુ મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ફ્રીમાં છે. ખૂબ જ સુપર સોફ્ટ લાડુ બનાવવાના છીએ, તો વળી પાછા તે માત્ર બે જ ચમચી ઘીમાં. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ. સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે આ એક પેન છે અને પેનમાં આપણે ઘી લગાડી દેવાનું છે. જુઓ, આવી રીતે આમ આપણે રવો શેકવાનો છે, તો આવી રીતે આમ પેનમાં આપણે બધી બાજુ આમ ઘી લગાવી દઈશું. કોઈ પણ તમે વાટકી કે કપનું માપ આપણે સેટ કરી લેવાનું છે. મેં જુઓ, આ એક આ કપ અડધો કપ છે, એ કપનું માપ આપણે સેટ કરેલું છે. જે માપ્યું આપણે અડધા કપનું માપ્યું છે એ આખો કપ આપણે લીધો છે. તો એટલો આપણે રવો લેશું. તો આખો કપ આ રવો હતો, તો જેટલો રવો હોય એનું અઢી ગણું આપણે દૂધ લેવાનું છે. તો દૂધ લેવા માટે ફ્રેન્ડ્સ, આવડું આ એક પેન છે અને આપણે આમાં આ જ માપથી અઢી કપ આપણે દૂધ લેશું, તો એ આપણું એક પરફેક્ટ માપ થશે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે માપ કરીને જ લેવાનું છે. આ અઢી કપ આપણે દૂધ છે, તો દૂધને આપણે ઉકાળવાનું છે. સારું એવું ઉકાળશું આપણે. તો એને આપણે ગેસ ઉપર ઉકળવા માટે, બાજુના ગેસ ઉપર આપણે ઉકળવા માટે રાખી દઈએ. તો આપણું દૂધ ત્યાં ઉકળે છે ત્યાં સુધીમાં આપણે રવો શેકવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા આપણું દૂધ ઉકળે છે, તો આ ગેસ ઉપર આપણે ધીમા સ્લો ગેસ ઉપર આપણે પેન ગરમ થાય ત્યાં સુધી ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી આપણે સ્લો ગેસ કરી નાખવાનો છે અને સ્લો ગેસ ઉપર જ આપણે રવાને શેકવાનો છે. ઘી આપણે એમાં નાખવાનું નથી, એમનેમ જ શેકવાનું છે, કારણ કે આપણે પેનમાં ઘી લગાવી દીધું છે એટલે રવો ચોટે નહીં. અને આવી જ રીતે આમ આપણે સ્લો ગેસ ઉપર પાંચથી સાત મિનિટ માટે આપણે શેકશું. આપણો કલર, આ રવાનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. લગભગ પાંચથી સાત મિનિટમાં કલર ચેન્જ થવા લાગશે આપણે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આવી રીતે આમ શેકતા જ રહેવાનું છે. જુઓ, આપણું દૂધ પણ ઉકળી ગયું છે અને થોડુંક ઓછું પણ થઈ ગયું છે, ઉકળી ગયું છે એટલે. અને આપણે એને ગેસને ઓફ કરી દીધો છે અને દૂધને હવે ઠંડુ થવા દેવાનું છે. અને આ બાજુના ગેસ ઉપર આપણે રવો પણ આપણે શેકાઈ ગયો છે. જુઓ, કલર પણ ચેન્જ થઈ ગયો છે થોડોક, તો એને પણ આપણે એક ડીશમાં કાઢી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ એક પ્લેટમાં આપણે કાઢી લઈએ.
જે પેનમાં આપણે રવો શેકેલો હતો એ જ પેનમાં આપણું પેન ગરમ છે, તો એમાં આપણે આ કોપરાનું છીણ અથવા તો તમે કોપરાનો પાવડર પણ લઈ શકો છો. આપણે જેટલો રવો લીધો હોય એ જ માપથી આપણે કોપરાનું છીણ લેવાનું છે અને ગેસને સાવ સ્લો જ રાખવાનો છે અને આપણે આને સાતળવાનું છે. આપણે એનો કલર ચેન્જ થવા દેવાનો નથી, પણ આવી જ રીતે એકથી બે મિનિટ આપણે સ્લો ગેસ ઉપર સાતળી લેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું આ કોપરું સતળાય છે. તો આપણું આ કોપરું હવે સતળાઈ ગયું છે. ગેસને આપણે ઓફ કરી દેવાનો છે. આપણે આને કલર ચેન્જ થવા દેવાનો નથી, એટલે હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. તો જુઓ, આને આપણે એક પ્લેટમાં કાઢી લીધો છે. તો આને પણ આપણે ઠળવા દઈએ. આપણો આ રવો અને કોપરું બંને શેકાઈ ગયા છે, તો બંનેને આપણે ઠંડા થવા દઈએ. હવે આપણું આ દૂધ ઠંડુ થઈ ગયું છે અને રવો પણ ઠંડો થઈ ગયો છે, તો આપણે આ રવાને દૂધમાં એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનો છે રવાને દૂધમાં. જુઓ, આવી રીતે તાવીથાની મદદથી સારી રીતે બધું જ અંદર રવાને દૂધ સાથે મિક્સ કરી દેવાનો છે. તો જુઓ, સારી રીતે આપણે આ મિક્સ થઈ ગયો છે. તો હવે આને આપણે રવાને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે આમને એમ રહેવા દઈએ, જેથી કરીને આપણો રવો બધો જ ફૂલી જશે. તો આવી રીતે ઢાંકણ ઢાંકી અને પાંચથી દસ મિનિટ રહેવા દઈએ. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને જુઓ, આપણો રવો પણ જુઓ એકદમ આ ફૂલી ગયો છે. તો એને આપણે એક મોટા વાસણમાં લઈ લઈએ, પોળા વાસણમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, આને આપણે આ વાસણમાં લઈ લેશું અને આને આપણે ભાંગી અને એકદમ છૂટો છૂટો કરવાનો છે. તો આવી રીતે તાવીથાની મદદથી એકદમ ભાંગી અને છૂટો કરશું. હવે આપણે ભાંગી ગયું છે તો સ્લો ગેસ ઉપર જ આને આવી રીતે આમ એકરસ કરીએ. બધું જ આપણે આમાં સારી રીતે બધું જ આવી રીતે તાવીથાથી આમ મસળીએ અને ગેસને સાવ સ્લો જ આપણે રાખવાનો છે. જુઓ, આવી રીતે આમ આપણે કરશું અને કઠણ થઈ ગયું છે, પાછું થોડીક વાર થાય એટલે પાછું આવી રીતે આમ કરશું. અત્યારે આપણે ગેસને ઓફ કરી દઈએ અને આમને જ આપણે પાંચ મિનિટ રહેવા દઈએ, પછી પાછું આપણે એને હલાવશું. જુઓ ફ્રેન્ડ્સ, હવે ગેસ સ્ટાર્ટ કરી અને પાછું જુઓ આવી રીતે આપણે આને તાવીથાની મદદથી આવી રીતે આમ હલાવવાનું છે અને બધો જ દૂધનો ભાગ બળી જાય એટલા માટે આપણે આ પ્રોસેસ કરીએ છીએ. જુઓ, આવી રીતે આમ ગેસને ફૂલ રાખ્યો છે અત્યારે મેં, જેથી કરીને દૂધનો ભાગ ફટાફટ બળી જાય.
જુઓ, હવે આપણે આમાં બે ચમચી ઘી એડ કરવાનું છે. માત્ર બે ચમચી જ આપણે ઘી એડ કરવાનું છે. અને હવે આપણે આને સારી રીતે હલાવશું. ગેસને સ્ટાર્ટ કરશું આપણે અને સારી રીતે આમાં ઘીને મિક્સ કરશું. જુઓ, ઘી આપણું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ ટાઈમે કોપરાનું છીણ છે, આપણે જે શેકેલું હતું એ આપણે આમાં એડ કરશું કોપરાના છીણને, અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જુઓ, આવી રીતે બધું જ આપણે કોપરાના છીણને આમાં મિક્સ કરવાનું છે. ગેસને આપણે ધીમો રાખશું અને આવી રીતે તાવીથાની મદદથી તાવીથાની મદદથી આવી રીતે આપણે આમ પ્રેસ કરતા જઈશું. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ નાખશું, બદામ કાજુની કતરણ નાખશું અને થોડીક કિસમિસ નાખશું અને પાછું આપણે એને મિક્સ કરી દેવાનું છે. જુઓ, આ સારી રીતે બધું જ પાછું આપણે મિક્સ કરશું અને હજી આપણે આ મિશ્રણ ગરમ છે તો ઠંડુ થાય પછી જ આપણે આમાં ખાંડને એડ કરવાની છે. ગરમ ગરમમાં આપણે ખાંડને એડ કરવાની નથી. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, થોડું થોડું જ ગરમ છે. તો આપણે જેટલો રવો લીધો હતો, આપણે આ કપના માપથી રવો લીધો હતો અને આ કપના માપથી જ આપણે કોપરું લીધું હતું. તો જે કપના માપથી કે વાટકીના માપથી તમે રવો કે કોપરું લ્યો છો એ જ કપના માપથી દળેલી ખાંડ લેવાની છે. તો આ એટલી જ મેં દળેલી ખાંડ લીધી છે. દળેલી ખાંડને આમ આપણે એડ કરી દઈશું અને સારી રીતે બધું જ આવી રીતે આમ મિક્સ કરી દઈશું. જુઓ, સારી રીતે બધું જ ખાંડને આમાં મિક્સ કરી દેવાની છે આપણે અને આ હલાવી લેવાનું છે. બધું જ સારી રીતે ભળી જશે ખાંડ આમાં. મીઠાશ માટે આપણે ચાસણી નથી લીધી કે આમાં કોઈ માવાનો પણ ઉપયોગ નથી કરેલો કે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ નથી કરેલો, પણ પરફેક્ટ માપ પરફેક્ટ રીતે જ આપણે રવો શેકેલો છે અને દૂધનો ને ઉપયોગ કરેલો છે, એટલે તમારા લાડુ એટલા સરસ બનશે કે ખૂબ જ આમ તમે એક વખત બનાવશો ને તો હર વખત આવી રીતે તમે લાડુને બનાવશો. તો જુઓ, બધી જ ખાંડ આમાં મેલ્ટ થઈ ગઈ છે અને મિશ્રણ સારું એવું થઈ ગયું છે. જુઓ, લાડુ બનાવી શકાય એવું થઈ ગયું છે. તો હવે આને આપણે થોડુંક ઠંડુ થવા દઈએ, પછી આપણે લાડુ વાળીએ. ફ્રેન્ડ્સ, મિશ્રણ આપણે લાડુ વળાય એટલું ઠંડુ થઈ ગયું છે. તો આપણે હાથની મદદથી આવી રીતે મિશ્રણ હાથમાં લઈ અને આમ બે હાથની મદદથી આવી રીતે આમ લાડુ વાળવાના છે આપણે. અને ફ્રેન્ડ્સ જુઓ, જુઓ, આ આપણો લાડુ તૈયાર છે. આ લાડુ આપણે પ્રસાદમાં પણ રાખી શકીએ. અત્યારે ગણેશ મહોત્સવ છે તો આપણે આ લાડુની રેસીપી બનાવીએ છીએ. અલગ અલગ રીતના તમે લાડુ રોજ જો ચૌદ દસ દિવસ માટે તમે ગણેશને બેસાડ્યા હોય તો દસ દિવસ માટે એક જ લાડુની રેસીપી ગણેશને ના અપાય, કારણ કે આપણા બાળકો પણ એક જ રોટલી શાક કે ભાખરી શાક નથી ખાતા, એને પણ નવું નવું જોઈએ છે. એમ ગણેશને પણ અલગ અલગ તમે રીતના લાડુ બનાવી અને ધરવાના હોય છે, જેથી કરીને ગણેશજી પણ તમારી ઘરે ખુશ થઈ જાય. તો એ માટેની હું તમને આ રેસીપી રોજે અલગ અલગ લાડુની રેસીપી બનાવીને મૂકું છું મારી ચેનલ પર. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આમ આપણે લાડુ બનાવવાના છે. આપણા રવાના લાડુ બની ગયા છે. જુઓ, આજે આપણે બે ચમચી ઘીમાં જ લાડુ બનાવ્યા છે. તો તમે ઈચ્છો તો વધારે ઘી પણ નાખી શકો છો અને ડ્રાયફ્રૂટ નાખીને પણ બનાવી શકો છો વધારે, અને આ લાડુ ખાઈને એન્જોય કરી શકો છો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો, અને આ ચેનલમાં તમે નવા જ છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.